मोदी है तो, मोदी है तो, मोदी है तो, मोदी है तो अब की बार।
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે કેટલા બધા મુસલમાન ભાઈઓ જોઈ રહ્યા છો. આ ભાઈઓનો એક જ નારો છે અને એ નારો છે મિત્રો કે આપણા મોદી સાહેબ ફરીથી પ્રધાનમંત્રી બને. કેમ કે તમને ખબર છે મિત્રો કે અત્યારે બનાસકાંઠામાં તો એવી સ્થિતિ થઈ ગઈ છે ને કે લોકો ગેનીબેન પાછળ પડી ગયા છે કે બસ ગેનીબેનને જ લાવો. અને ઘણા લોકો તો એમ કહી રહ્યા હતા કે ગેનીબેનને વડાપ્રધાન બનાવી દો. હવે મિત્રો, એ તો વાત આપણે સાઈડમાં મૂકીએ છીએ. સૌથી પહેલાં આવી જઈએ છીએ આ ભાઈઓ ઉપર, કારણ કે મિત્રો તમને ખબર હશે આ મુસલમાન ભાઈઓ ભણેલા ગણેલા છે. કેમ કે તમને એક વાતની તો ખબર હશે, આપણો પાડોશી દેશ છે પાકિસ્તાન, અને પાકિસ્તાનમાં અત્યારે એવું થાય છે ને કે હિન્દુ મુસ્લિમને લઈને અત્યારે વિરોધો કરી રહ્યા છે અને મંદિરો પાડવામાં આવી રહ્યા છે. ત્યાં મુસ્લિમ ભાઈઓ પણ શાંતિથી નથી રહી શકતા અને હિન્દુ પણ શાંતિથી નથી રહી શકતા. અને આ લોકોનું કહેવું તો એવું છે કે આ ભારત દેશ એવો દેશ છે જેમાં હિન્દુ અને મુસ્લિમ લોકો શાંતિથી રહી રહ્યા છે અને આ મોદીજીનો પાવર છે. આ મોદીજી નહીં, એ લોકો કહી રહ્યા છે કે આ તો પૂર્વજો અને આ તો અમારા અલ્લાહે મૂક્યો હશે, એટલે આ મોદીજી સાક્ષાત ભગવાન થઈને આવ્યા છે. આ લોકોનું એવું કહેવું છે. અને તમે જોયા હશે કે આપણા હિન્દુ લોકો શું કરી રહ્યા છે. હિન્દુ લોકો એમ કરી રહ્યા છે કે આપણા તો મોદી સાહેબ છે, જેમાં તો કોઈ વાંધો છે જ નહીં, પણ અમુક કેટલા એવા ખહુરિયા છે મિત્રો કે જેઓને મોંઘવારી નડે છે. હવે મિત્રો, એમને કોણ સમજાવે કે આ મોંઘવારી છે એ ઇન્ટરનેશનલ લેવલે છે, બરોબર? આપણા એકલા ભારતમાં મોંઘવારી છે નહીં મિત્રો, બીજા દેશમાં પણ એટલું જ થાય છે. જે કામ અને ધંધો કરે છે એના માટે તો મિત્રો આ દેશ એકદમ સુરક્ષિત જ છે. અને તમને ખબર છે એક વાતે ભાઈઓ કે જે મોદી સાહેબે કર્યું છે એવું આ દુનિયામાં બીજું કોઈ નેતા નહીં કરી શકે, એવું ચોખ્ખે આમ કહું છું. કેમ કે મિત્રો, મને કોઈ મોદી સાહેબે પૈસા નથી આપ્યા વિડીયો બનાવવાના, બિલકુલ નથી આપ્યા. પણ મિત્રો, મેં જોયું છે, મારી આંખોથી જોયું છે, એટલે જ હું કહેતો છું. બાકી તમને ખબર છે મિત્રો કે આપણે કોઈની ખોટી સલાહ કહેતા નથી, આપણે જે જોયું હોય છે એ જ કહેતા હોઈએ છીએ. બાકી તમે આ મુસલમાન ભાઈઓ જોયા ને, એ લોકો પણ કહે છે કે મોદી છે તો મુમકિન છે. અને આ વખતે 200 પાર નહીં ભાઈ, આ વખતે 400 પાર બીજેપી કરવાની છે. હવે તમને શું લાગે છે ભાઈઓ, કમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર મોદી સાહેબના નેતૃત્વ હેઠળ આ દેશમાં વિકાસ કેવો થયો છે. કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.